આમોદ તાલુકામાં માતર ગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ચાર વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. મૃતકોને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ ખસેડાયા છે. એક્સપ્રેસ વે ઉપર બોલેરો ગાડીનું ટાયર ફાટ્યા બાદ ઘટના સર્જાઈ હતી. ટક્કર મારીને ટ્રક ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. ટ્રક મારુતિ એસ્પ્રેસો અને આઈ ટ્વેન્ટી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર જણાતા તેને ભરૂચની એક હોસ્પિટલમાં આઈસીયુમાં રાખવામાં આવ્યો છે. બોલેરો ચાલક અજયભાઈ ધીરુભાઈ ખામાણી તેમજ મારુતિ પ્રેસામાં પાછળ બેસેલા ગોપાલ ભગવાન સાણીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનામાં આમોદ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।